Guys, welcome to my new vlog. દોસ્તો, તો સ્મિતના મમ્મી આંગણવાડી જતા રહ્યા છે અને સ્મિત અત્યારે મારી પાસે છે, કેમ કે આજે થોડીક ઠંડી જેવું છે વધારે, તો સ્મિતને હું ગાડીમાં લઈ જઈશ અને એના મમ્મીના આંગણવાડીએ ઉતારી દઈશ. હાલો હાલો, ગાડીમાં હાલો. ટાયર. હા, એ હરખો કરી દે છે. જા, અંદર બેસી જા, અંદર બેસી જા સ્મિત. હાલો, મોડું થાય પછી. હા, એ પછી કાઢી નાખજો. હાલો, ઉપર બેસી જા, જતો રહે અંદર જલ્દી.
દાદા ગલી દેવાનું.
અત્યારે આંગણવાડીએ જવાનું છે. હા, સ્મિતના મમ્મીની આંગણવાડી આવી ગઈ છે. આપણે સાઈડમાં પાર્ક કરી દઈએ ગાડી. આ સ્મિતના મમ્મીની આંગણવાડી છે. હા, જાઓ, જતા રહો, અંદર જતા રહેજો. એ મમ્મી અહીંયા છે અંદર આંગણવાડીમાં. જા, ટાટા. એ રહ્યા અંદર છે, જોઈ રહી. ટાટા. હાલ, એના મમ્મી અંદર બોલાવે, આંગણવાડી જોવા બોલાવે છે. તો આ છે સ્મિતના મમ્મીની આંગણવાડી. હા, ઉપર ચડી જા, ચડી જા જલ્દી.
આજે નથી આવવાના.
હા, જો આ આંગણવાડી છે સ્મિતના મમ્મીની. આંગણવાડી જોવા માટે બોલાય. હું જાતો હતો પણ કે આંગણવાડી બતાવો.
તમે તો ભારે હો.
હવે બહારનો વ્યૂ લેવાનું કહે છે.
હવે તો પણ.
હાલો ત્યારે બારે જ આવી. જો આ બહારનું છે, આ સરસ મજાનું અહીંયા આટલું મોટું ગ્રાઉન્ડ છે. આ બાજુ આ છોકરા રમતા હોય છે. જો છોકરાઓને રમવા માટેનું ક્રિકેટનું મસ્ત અહીંયા પ્રેક્ટિસ થાય છે. આ સિઝનમાં પ્રેક્ટિસ કરતા હોય છે આ બધા છોકરા છે ને સિઝનના બોલથી. તો આ આટલું મોટું ગ્રાઉન્ડ છે, છોકરાઓને મજા આવતી હોય છે. અને આ છે આંગણવાડી. બાળકો હજી આવ્યા નથી, ધીમે ધીમે આવશે. મેં કીધું તું પુરાવાનું. હાલો ત્યારે આપણે જાવીએ આપણી નોકરી ઉપર. તો લખતર આવી ગયું છે મિત્રો, અને સર્વે કરવા જવાનું છે. એક ફેમિલી હેલ્થ સર્વે અમારે માર્ચ સુધીમાં પૂરું કરવાનું હોય છે. તો ફેમિલી હેલ્થ સર્વે ચાલુ થઈ ગયું છે, જેને ઓનલાઈન અપડેટ કરવાનું હોય છે. તો આશા બહેનોને ફોન કરી અને જો હાજર હોય તો આપણે સર્વે કરવા માટે જઈશું. તો આ મારું લખતર કાર્યક્ષેત્ર આવી ગયું છે. જતા જ્યાં બસ સ્ટેન્ડ આવે છે એના મોટો બમ્પ છે જો. ચાલો મિત્રો, તો સર્વેમાં મળીએ. તો ફેમિલી સર્વે પિસક ઘર જેવું કરી નાખ્યું છે અને હવે જમવા માટે આવ્યો છું. તો ચાલો હવે જમી લઈએ. ટિફિનમાં ગવારનું શાક, રોટલી એટલે ગાજર છે. ચાલો ત્યારે જમી લઈએ. દોસ્તો, તો અત્યારે હું આવી ગયો છું ડીમાર્ટમાં. નોકરી પૂરી કરી નાખી છે અને ડીમાર્ટમાં આવ્યો છું, કેમ કે ડીમાર્ટમાં થોડીક વસ્તુ લેવાની છે. ચા ખાલી થઈ ગઈ છે, તો સવારમાં ચા બહારથી લાવવી પડી હતી, તો ચા લેવાની છે. બીજી થોડી નાની મોટી વસ્તુ લેવાની છે. અને ચોકલેટ ડે છે, તો છોકરા માટે અને છોકરાના મમ્મી માટે જો ચોકલેટ એકાદી સારી હોય એવી લેતા જઈશું. બાસ્કેટ લઈ લઈ પહેલાં. હાલો, આપણે વાઘ બકરી ચા લઈશું. વાઘ બકરીમાં 500 ગ્રામવાળી લઈ લઈએ. ચોકલેટનું લઈ લઈએ.
લિજ્જત પાપડનું એક લઈ લીધું છે. આ છે લિજ્જત પાપડ, એક લઈ લીધું. અમૂલની એક છાશ લઈ લઈશ. બીજા માળે કપડામાં જોઈ લઈ શું કપડામાં કંઈ છે. પ્લાસ્ટિક વેર છે બધું. અહીંયા પણ આ પ્લાસ્ટિક વેર છે. છોકરાઓના કપડાં છે આ બાજુ સ્મિતો માટે. લેડીઝ વેર આ બાજુ છે. આ વિભાગમાં લેડીઝ છે, આ વિભાગમાં જેન્ટ્સ છે. ઉપરથી તો કાંઈ લીધું નથી, હવે જઈશું નીચે અને બિલ બનાવી નાખવી. ફાઇનલી દોસ્તો, ડીમાર્ટમાંથી વસ્તુ લઈ લીધી છે. જો તમે, આ આપણી પાસે બેગ નથી તો હાથમાં જ લઈ લીધી છે, ગાડીના અંદર મૂકી દઈશું. જો મિત્રો, તો આ બધી વસ્તુ લઈ લીધી છે. ચોકલેટ લીધી છે 4-5 જાતની, છાશની થેલી છે, ચા છે અને પાપડ છે. તો આજે ડીમાર્ટમાંથી આટલું લીધું છે. ચોકલેટું આટલી લીધી છે 4-5 અલગ અલગ, પરંતુ એટલી બધી ખાવાની નથી, કેમ કે સ્મિતના મમ્મીને શરદી એટલી રહી છે, સ્મિતને એટલી શરદી રહી છે. તો હાલશે 4-5 દિવસ જેવું, ક્યારેક ક્યારેક ખાઈશું ને ફ્રીજમાં પડી રહેશે. ચોકલેટ ડે જેવું હતું તો લઈ લીધી છે. છીએ ઘરે. હોતા લાગે છે, હોતા છે અહીંયા બધા તો જાગે.
હાલો, ચોકલેટ તમારી. તો અમારા એક મિત્ર ભવાનભાઈ જાદવ છે, એ સુરેન્દ્રનગર આવ્યા છે, એ નોકરી કરે છે બહારગામ, તો એમને મળવા જાવી છે અને એમને વાળ કપાવવાના છે. તો અત્યારે એમને સાથે વાળ કપાવવા માટે ભવાનભાઈને લઈ જઈશું. ભાઈ, આ ભવાનભાઈ આવી રહ્યા છે. જો, આ એમનું સાસરાનું ઘર છે. ભવાનભાઈ રહે છે નડિયાદ અત્યારે. નડિયાદના મહુધામાં એમની નોકરી છે. તો અત્યારે શનિ રવિમાં આવ્યા છે, તો ફોનમાં વાત કરી રહ્યા છે અત્યારે. આ રોડ છે, આ ટ્રાફિક છે થોડો. જો, એમને સુરેન્દ્રનગરમાં જ વાળ કપાવવાનું ફાવે છે, તો અત્યારે એમને વાળ કપાવવા માટે જવાનું છે. તો જેવી હવે એમના ફેમસ છે વાળ કાપવાવાળા છે કાળુભાઈ, એમની પાસે. હાલો, તમને બતાવું આ ભવાનભાઈના હેર સલૂનવાળાને ઉતારવું પડે. જો, આ અમારા ભવનભાઈ ખાસ મિત્ર છે અને નડિયાદમાં નોકરી કરે છે. કેમ છો? આવો મિત્ર, ઘણા સમય પછી મળ્યા છે. હાલો, આમ તો મળતા રહેવી છે ઘણી વાર. ચાલો ત્યારે જઈએ બજારમાં. આ ભવાનભાઈના જે હેર સલૂનવાળા છે કાળુભાઈ, એમની આ દુકાન છે. ભવાનભાઈ અહીંયા જ કાયમ વાળ કપાવે છે. હું તો લખતર વાળ કપાવું છું, હું અહીંયા નથી કપાવતો. આ ભવાનભાઈ અહીંયા કપાવે છે વાળ ખાસ. સ્કૂટીના આગળના ટાયરનો વાલ ખરાબ થઈ ગયો, જો અચાનક. મિત્રો, પંચરમાં થયું હતું એવું કે હું શાકભાજી લીધી, મરચાં લીધા અને ટમેટાં લીધા, અને આગળના વ્હીલમાં હવા થોડીક ઓછી હતી, તો હવા પૂરતો હતો. હવા પૂરતો તો એટલી વારમાં આગળના ટાયરનો જે વાલ છે એ વાલ તૂટી ગયો. એટલે હવા તો ઓછી હતી જ તે થોડી થોડી, મેં કીધું હવા પૂરી લઈ, એટલે નવો વાલ નખાવો પડ્યો છે. તો દોસ્તો, ઘરે આવી ગયા છીએ બજારમાંથી અને જમવાનું બની ગયું છે, તો જમવા બેવી છે. શું છે જમવામાં, લાવો બતાવી દઉં તમને. તો પહેલાં જ ત્યાં લાલ મરચાં આવ્યા છે, આ ભજીયા છે, આ પાપડ છે અને ઓલ બાજુ શાક, ખીચડી ને એવું બધું પડ્યું છે, છાશ છે ને શું દૂધ બતાવે? ક્યાં દૂધ?
આલુ.
હા, જો હાલો, દૂધ છે, છાશ છે. કા ખાવાનું આમાંથી પીવાનું ન હોય, ખાવાનું હોય. આ શાક રોટી નથી ખાવાની? તો ખાઈને સુઈ જજે. તો હારું, હાલ ખાવે. હા, છાશ આપવાની. હાલો.